ભાવનગરમાં આજરોજ દબાણ વિભાગ દ્વારા ફરી દબાણો દૂર કરાયા. દબાણ વિભાગ ટીમ દ્વારા ફુલસર ખાતે દબાણ દૂર કરાયા. રસ્તા પર આવતા સિત્તેર જેટલા રહેણાંકી મકાન સહિત ત્રણ ધાર્મિક દબાણો દૂર કરાયા. પોલીસ બંદોબસ્ત વચ્ચે તમામ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાવનગરમાં સતત દબાણ વિભાગ દ્વારા દબાણ હટાવતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો. અશ્વિન ગોહિલ, જે news, Bhavnagar.
Demolition drive અંતર્ગત આજે ફુલસરનો જે વિસ્તાર જે છે, જેમાં આશરે સિત્તેરથી પંચોતેર જેટલા ગેરકાયદેસર કાચા પાકા બાંધકામ તથા ત્રણ ધાર્મિક સ્થળોનું ડિમોલિશનની કામગીરી અંતર્ગત આજે પંદર જેટલા પોલીસ અધિકારીઓ અને પચાસ જેટલા પોલીસને સાથે રાખી, કોર્પોરેશનનો સ્ટાફ સાથે રાખી આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અને આ ડિમોલિશનમાં આશરે સોળ હજાર પાંચસો સ્ક્વેર મીટર જેટલો એરિયા જે ગેરકાયદેસર દબાણ હેઠળ હતો તેને ખુલ્લો કરવાની કામગીરી હાલમાં શાંતિપૂર્વક ચાલી રહી છે.